એટલે પરીક્ષિત કરતા આપણે સૌ વધારે નજીક છીએ. એટલે આપણા માટે ભગવાન શુકદેવજીને આ પરીક્ષિતે પ્રશ્ન કર્યો છે કે બાબા, જેનું મૃત્યુ નજીક હોય એનું પરમ કર્તવ્ય કયું છે? અને જ્યાં શુકદેવજીને પૂછ્યું એટલે શુકદેવજીએ કીધું કે રાજન, જેનું મૃત્યુ નજીક હોય ને એનું પરમ કર્તવ્ય છે એણે વિપુલ પ્રમાણમાં ભગવાનનું ભજન કરવું. યોગીનામ નૃપનિર્ણીતમ હરેર્નામાનુકીર્તનમ. હરિનામનું કીર્તન જેટલું થાય એટલું કરવું. રાજન, હું તને એક એવું શાસ્ત્ર સંભળાવી રહ્યો છું, એવું શાસ્ત્ર સંભળાવી રહ્યો છું. ઇદમ ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ. હું તને katha નથી સંભળાવતો, કથાના રૂપમાં કૃષ્ણ આપી રહ્યો છું. અને આ બહુ બહુ મોટું બયાન છે શ્રીમદ ભાગવતનું. ભગવાન શુકદેવજી બોલ્યા છે કે ભાગવત સાંભળવાથી ભગવાન મળે એમ નહીં, ભાગવત મળી ગયું એને સમજવાનું મને ભગવાન જ મળી ગયા છે. કારણ કે આમાં બ્રહ્મ સંમિલિત થયા છે. બ્રહ્મ સંમિતમ અધીતવાન દ્વાપરાદૌ પિતુરદ્વૈપાયનાદહમ. આ ભાગવત નામનું શાસ્ત્ર છે, આ ભાગવત ગ્રંથ છે, બ્રહ્મ સંમિલિત છે. અને એ શાસ્ત્ર મને મારા પિતા vyasjiએ દ્વાપર યુગની સમાપ્તિના સમયમાં ભણાવ્યું છે. રાજન, મારી નિષ્ઠા તો હજી નિર્ગુણમાં જ છે. હજી હું નથી માનતો કે આ જગતમાં સગુણ સાકાર પરમાત્મા હોય, પણ આ કૃષ્ણ એક એવું ચરિત્ર છે કે જેની katha કર્યા વગર હું રહી શકતો નથી. પરિનિષ્ઠિતોપી નિર્ગુણ્ય ઉત્તમ શ્લોક લીલયા ગૃહીત ચેતા રાજર્ષે આખ્યાનમ યદધીતવાન. હા, આખ્યાન એટલું અદ્ભુત ચરિત્ર છે. અહીંયા આવી જાઓ ને, હામાં જગ્યા બંધ થઈ જાય. આવી જાઓ. એવું અદ્ભુત ચરિત્ર મારી સામે આવીને ઊભું રહ્યું છે કે એની katha કર્યા વગર હું રહી શકતો નથી. રાજન, જેનું મૃત્યુ સમીપ હોય એનું પરમ કર્તવ્ય છે એણે બધી જ કામનાઓથી મુક્ત થઈ જવું જોઈએ. હા, અને માત્ર ને માત્ર હરિના ચરણની કામના કરવી જોઈએ. બાકી તો આ જગતમાં કામનાઓ અનંત છે અને કામનાઓની પૂર્તિ કરતા દેવતાઓ પણ અનંત છે. હા, આ માણસની કામનાઓ કેટલી, માણસની ઈચ્છાઓ કેટલી મારા વાલા.
આપણે આપણા ગામમાં આપણે ખેતર હોય તો ખેતરને શેઢો છે, છે ને? શેઢા વગરનું ખેતર હોય? ખેતરને શેઢો છે. જે પ્લોટમાં આપણે ઘર બનાવ્યું હોય એ પ્લોટને પણ બાઉન્ડ્રી છે. આપણે ઘર બનાવ્યું છે તો એ ઘરની દિવાલો છે, બધે જ સીમાઓ છે. પણ માણસની ઈચ્છાઓનો કોઈ અંત નથી, એની કોઈ સીમા નથી. આપણી ભાષામાં કહું તો માણસની ઈચ્છાઓનો કોઈ શેઢો નથી.